પાલનપુર અમદાવાદ હાઈવે પર છાપી નજીક ખાનગી હોટલ પર આંગડિયા લૂંટ થઈ હતી, જેનો ભેટ એલસીબી અને છાપી પોલીસે ઉકેલ્યો છે. ચાર આરોપીની ધરપકડ કરી પોલીસે મુદ્દામાલ રિકવર કર્યો. જોકે બે આરોપી ફરાર હોય તેમની શોધખોળ અત્યારે પોલીસ કરી રહી છે, ત્યારે અન્ય ગુનાઓમાં પણ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની પોલીસે તપાસ કરી રહી છે. નવ જાન્યુઆરીએ પાલનપુર અમદાવાદ હાઈવે પર છાપી નજીક ભરકાવાડા હાઈવે પર ખાનગી હોટલ પર રાજસ્થાન રોડવેજની એસટી બસમાં મુસાફરી કરી રહેલ અમદાવાદના જીઆર એન્ડ કંપનીના આંગડિયા કર્મચારીથી પાસેથી એકવીસ લાખ ઉપરાંત આંગડિયાનો મુદ્દામાલની લૂંટ થઈ હતી. આંગડિયા કર્મચારી અમદાવાદથી રાજસ્થાન એસટી નિગમની બસમાં બેસી અને જોધપુર જઈ રહ્યો હતો, ત્યારે ચા નાસ્તા માટે છાપી હાઈવે પર આવેલ ખાનગી હોટલ પાસે બસ ઊભી રહી હતી, ત્યારે આંગડિયાનો કર્મચારી તેની પાસે રહેલા એકવીસ લાખ રોકડા અને અન્ય મુદ્દામાલ લઈ ચા નાસ્તો કરી બસમાં જઈ રહ્યો હતો, ત્યારે બુકાની ધારી અજાણ્યા ચાર ઇસમોએ આંગડિયા કર્મીને બસની પાછળના ભાગે લઈ જઈ તેની પાસે રહેલ મુદ્દામાલની લૂંટ કરી હતી અને ત્યારબાદ આરોપીઓ ફરાર થઈ ગયા. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ત્યારબાદ છાપી પોલીસ અને એલસીબી અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. હ્યુમન સોર્સ એન્ડ ટેકનિકલ સર્વેલન્સની મદદથી પોલીસે પાંચસો ઉપરાંત સીસીટીવી ચકાસ્યા હતા. અમદાવાદથી લઈ આબુ રોડ સુધી આ સીસીટીવી ચેક કર્યા, જેમાં એક ક્રેટા ગાડી શંકાસ્પદ લાગી અને જેને આધારે પોલીસે આ ક્રેટા ગાડીના માલિક પાસે પહોંચી અને ત્યારબાદ પોલીસને ચાર આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી. પોલીસ આંગળીયા લૂંટના આરોપી એવા મહેશ વારેચા, સુરેશ ઠાકોર, જયપાલસિંહ ચૌહાણ અને ઉત્તમ જેસારામ જગારામને ઝડપી લીધા. જોકે આરોપી પાસેથી એકસો વીસ પોઈન્ટ એકસો સિત્તેર ગ્રામ સોનું અને અન્ય રોકડ રકમ એમ પોલીસે સોળ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. જોકે આ ગુનામાં સંડોવાયેલ અન્ય બે આરોપીઓ અત્યારે ફરાર, ત્યારે પોલીસે આ બે આરોપીને શોધખોળ હાથ ધરી તમામ મુદ્દામાલ રિકવર કરી આંગળીયા પેઢીને સુપ્રત થાય એવી કાર્યવાહી હાથ ધરી. Bureau report Ramjibhai Raygor, crime patrolling news.
તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ છાપી હાઈવે ઉપર છાપી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ભરકાવાડા હાઈવે, ત્યાં એક હોટલ આવેલી છે રામ હોટલ કરીને, ત્યાંથી એકવીસ લાખ રૂપિયાની એક આગળિયા પેઢીની લૂંટ થયેલી હતી. આ વસ્તુની જાણ થતાં જ અમારા છાપી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને તેમનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા હતા, જેમાં જોવામાં આવ્યું કે જે આંગળીયા પેઢી હતી તેના કર્મચારી એસટી બસની અંદર સવાર હતા અને ત્યારબાદ જે છે એ તેમની પાસેથી આ થેલો જે પૈસાનો ભરેલો હતો તેની લૂંટ થઈ ગઈ છે. આ ઘટનાની વધારે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે અમે લોકોએ એલસીબીની ટીમ અને સાથે સાથે અમારી પેરોલ ફર્લોની ટીમને બી લગાડી અને અમે લોકોએ આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક મહેનત કરી હતી. આશરે પાંચસો જેટલા સીસીટીવી કેમેરાને ચેક કરવામાં આવ્યા. આ સિવાય ગુજરાત પોલીસે લગાવેલું જે નેત્રમ સીસીટીવીનું જે નેટવર્ક છે એનો બી ઉપયોગ કરવામાં આવ્યો અને તેની મદદથી પોલીસે ટૂંક સમયની અંદર જ આમાં કઈ ગાડીનો યુઝ થયો હતો તે શોધી કાઢ્યું. એક ક્રેટા ગાડી કરીને જે હતી, ક્રેટા ગાડીમાં ઈસમો જે બેઠા હતા તેમને અલગ અલગ બીજા સીસીટીવી કેમેરાથી બી શોધી કાઢવામાં આવ્યા અને પોલીસે ટૂંક સમયની અંદર જ ચાર જેટલા આરોપીઓ જે છે એની ધરપકડ કરેલી છે.
કુલ સોળ લાખ આડત્રીસ હજાર જેટલો મુદ્દામાલની પોલીસે રિકવરી કરેલી છે. બે આરોપીઓ હજી પોલીસની પકડથી દૂર છે, જેને બી ટૂંક સમયની અંદર પકડી પકડી લેવામાં આવશે અને ત્યારબાદ જે છે એ સોએ સો ટકા રકમ પોલીસ દ્વારા જે રિકવર કરી અને આ ઘટનાનું જે છે જે પૂરેપૂરી રકમ પાછી મળી જાય આંગળીયા પેઢીને તે પ્રકારનું પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. જે આરોપીઓ ચાર પકડાયેલા છે તેનો બી પૂર્વ ઇતિહાસ છે. તે આની પહેલાં બી એકાદ જેટલી બે લૂંટની અંદર હતા, તો તેની ઉપર બી પોલીસ દ્વારા જે છે એ વધારે પ્રિવેન્ટિવ એક્શન હવે ભવિષ્યમાં કરવામાં આવે અને એ વારંવાર આવી ઘટનાનું પુનરાવર્તન ના કરે તેના માટે બી અલગથી એક આયોજન કરવામાં આવેલું છે. જય હિન્દ.